લજિયા રાખી તમે મીરાબાઈની, ઝેર કટોરાની માય લજિયા રાખજો. ખટકા તુટેરો મંગળો ને સો મેરના લાલ મેરા દિલમાં જોયું મેં જાગિયો જી, જોયું મેં જાગિયો જી, જોયું મેં જાગિયો.
ભાદરણ વાળો રામ રણુજા વાળો, રણુજા વાળો મારા કલેજાની કોર, લીલી દાદાયો માં બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય જય રામદેવ. રણુજા વાળો રામ, એ રણુજા વાળો, રણુજા વાળો મારા કલેજાની કોર, ભાદરનો પીર મારા કલેજાની કોર, લીલી ધજાયો માં બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય જય રામદેવ.
હાલ હાલ.
અરે હરજી ભાટી, જોઈ લે મારા અસલ સ્વરૂપના દર્શન.
અરે પ્રભુ, નાના હતા તે સાધુના રૂપમાં તમને જોયા, અને આ તો અત્યારે મારો દ્વારકાનો નાથ જો મારી ઘેર આંગણે પધાર્યો હોય તો મારો હિન્દુઓ પીર, તો અત્યારે અમારા હિન્દવા પીરના સન્મુખ દર્શન થયા છે. તો પ્રભુ હું કહું ને હવે તમે સાંભળો. હલો. હે યુગતા સૂર્યને જ્યારે કિરણાયું ફૂટી, હલો, હે યુગતા સૂર્યને જ્યારે કિરણાયુ ફૂટી ત્યારે
હિંદવા પીર પ્રગટિયારી, રણુજા રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. જાજી ખમા મારા હિંદવા પીરને જાજી ખમા.
ઢોલ
આરને મીનળ વાગે નો ગણકાર દિયો, રણુજા રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. હાલ બાપ હાલ, તારે આવતા એટલી થોડી વાર લાગી. આ દરજી પોકારે અને તું નો આવીને તો તો એ બાપ તને હિંદવા પીર તને ખોટ કે બાપ.
ખમા ખમા ખમા
પીરને જાજી ખમા, મારા રણુજા રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજા રાયને જાજી ખમા. ભલો ભલો બાપ ભલો, કમાયું કરજે હો બાપ. હે પશ્ચિમ ધરામાં પીર ઓદા પ્રગટા, અજમલ ઘેરે અવતાર લિયો, રણુજા રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. હે ખમા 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 પીરને જાજી ખમા, મારા રણુજા રાયને જાજી ખમા, રણુજા રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજા રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. બોલ રામા પીર.
પીરની જય.
અરે હરજી ભાટી, જોઈ લે મારા અસલ સ્વરૂપના દર્શન.
અરે પીરજી, હવે તો તમારે મારી ઝૂંપડી આવવાનું છે, કારણ કે મારી ઝૂંપડી પાવન કરવાની છે. કારણ કે હવે તો તમારે આવવું જ પડે મારી ઝૂંપડીએ.
અરે હરજી, આવી હટ રાવા દે. મારે અજમલ રાજાને ઘરે અવતાર ધારણ કરવાનો સમય થઈ ચૂક્યો છે અને મને જવા દે. હું ફરી જેથી આવીશ તેથી તારી ઝૂંપડીએ જરૂર આવીશ.
નહીં, પહેલા મારી ઝૂંપડી પાવન કરીને પછી જ્યાં જવું એને જઈ શકો.
ભલે હરજી ભાટી.
અરે harji Bhati, આજ મારો ભગત કહેતો હોય અને જો સૂર્યનારાયણ થંભી જતો હોય, પણ આજ ભગવાન કે અને સૂર્યનારાયણ નો થંભે, પણ આજ મારો ભગત કે અને જો સૂર્યનારાયણ ને પણ થંભી જવું પડતું હોય તો ભગત આજ તમે આગળ પાગળ હાલો, હું તમારી પાછળ પાછળ તમારી ઝૂંપડી પાવન કરું છું.
બહુ સારું પ્રભુ, તો એ જ મારે કામ છે તમારું.
હાલ બાપ હાલ, ધીમે ધીમે ડગલા માંડ મારો બાપ, ધીમે ધીમે ડગલા માંડ.
મારી ઝૂંપડીએ નથી બેડીને બંગલા, હે મારી ઝૂંપડીએ નથી બેડીને બંગલા,
હા હરજી ભાટી,
હે સાદેલા સાપરા હોય પીર મારી ઝૂંપડીએ,
હા હરજી ભાટી,
એ સાદેલા સાપરા હોય પીર મારી ઝૂંપડીએ,
હા હરજી ભાટી.
એ એક વાર આવો રામા પીર મારી ઝૂંપડીએ, એ મારી ઝૂંપડીએ નથી ગાયું ન ભેંસું,
હા હરજી ભાટી,
હે ભેસાર બકરા હોય પીર મારી ઝૂંપડીએ,
હા હરજી ભાટી,
હે મારી ઝૂંપડીએ વાલા મારી ઝૂંપડીએ,
હા હરજી ભાટી,
હે આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ,
જરૂર હરજી ભાટી,
મારી ઝૂંપડીએ નથી ગોદાન લાડવા, હે ટાઢા ટુકડા હોય પીર મારી ઝૂંપડીએ,
હા હરજી ભાટી,
હે ટાઢા ટુકડા હોય પીર મારી ઝૂંપડીએ, હે આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ,
અરે જરૂર હરજી ભાટી તારી ઝૂંપડી આવીશ,
એ મારી ઝૂંપડીએ નથી પોઢણ ઢોલિયા,
હા હરજી ભાટી, હા
એ ભોંય પથાર્યું હોય પીર મારી ઝૂંપડીએ, એ આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ,
જરૂર આવીશ.
મારી ઝૂંપડીએ નથી નાણ પુણ્યો,
જય હરજી ભાટી.
એ તારા ખબોચિયા હોય પીર મારી ઝૂંપડીએ
અરે હા હરજી ભાટી
રે. અને નથી આ ઘર કેરી નાર,
હા હરજી ભાટી,
પણ મારે આંગણ નથી પાલી બાજરો.
છો તમે હજી હરજી ભાટી બાળ કુંવરા છો?
હા પ્રભુ.
અરે હરજી ભાટી હજી તમે પૈણ્યા નથી?
નહીં
અરે હરજી ભાટી તો તમને રામદેવ પરણાવે.
નહીં પ્રભુ, એ તો કદાપી ન બને.
અરે હરજી ભાટી, અરે આગળ કળજુગ આવે છે, હરજી ભાટી પરણી લો.
ભલે આવે છે, આ જિંદગીની અંદર કુંવારા રહેવાની મજા છે પ્રભુ.
અરે શું વાત કરો છો હરજી ભાટી,
હા પ્રભુ.
તો તમને રામદેવ પરણે, તમે પરણો રામ હરજી ભાટી, નગર આગળ કળજુગ આવે છે, માટે બાળ કુંવારા રહેજો.
એ તમને રામદેવ પરણાવે, એ તમને બાલાવળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
જોગાય આવે તો પીરજી કપડા રે માગે, જોગાય આવે તો પીરજી કપડા રે માગે, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
તમને રામદેવ પરણાવે, તમને ભાલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી. એ કપડા જોઈ તો ભાટી કપડા રે આપું, તારો કાપડિયો બાટી આવું મન હરજી. તને રામદેવ પરણાવે, તને બાલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી.
જોગાય આવે તો પીરજી તાણા રે માગે, જોગાય આવે તો પીરજી તાણા રે માગે, તાણા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, તાણા હું ક્યાંથી લઈ આવું મારા
તને રામદેવ પરણાવે, તને ભલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી. બનિયાવું મારા હરજી, તને રામદેવ પરણાવે, તને ભલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
જુદાઈ આવે તો પીરજી ઘરેણા માગે, જુદાઈ આવે તો પીરજી ઘરેણા માગે, ઘરેણા ક્યાંથી લઈ આવું મારા પીરજી, ઘરેણા ક્યાંથી લઈ આવું મારા પીરજી.
રામદેવ પરણાવે, તને ભલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી. એ ઘરેણા જોએ તો હરજી ઘરેણા આપું, ઘરેણા જોવે તો હરજી ઘરેણા આપું, તારો સોનીડો બની આવું મારા હરજી, તારો સોનીડો બની આવું મારા હરજી. તને રામદેવ પરણાવે, તને ભલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
જુદાઈ આવે તો પીરજી સુડલો રે માગે, જુદાઈ આવે તો પીરજી સુડલો રે માગે, સુડલો હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, સુડલો હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
તને રામદેવ પરણાવે, તને ભલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
તારો મણિયારો તમને સુડલો રે આપું,
એ ચૂડલો જોવે તો હરજી ચૂડલો રે આપું, ચૂડલો જોવે તો હરજી ચૂડલો રે આપું, તારો મણિયારો દઈ આવું મારા હરજી, તારો મણિયારો દઈ આવું મારા હરજી. તને રામદેવ પરણાવે, તને ભલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
સાસુ ગાણું તો મારી સગી બહેનડી, સસરો ગાણું તો મારો સગો રે બનેવી, કુંવારી કન્યા મારી સગી રે ભાણેજડી, કુંવારી
તને રામદેવ પરણાવે, તને બાલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
ઈ હરીને શરણે ભાટી હરજી રે બોલ, હરીને
બોલ્યા હરિના ચરણે બાટી હરજી રે બોલ્યા,
સ્વર્ગમાં કરો હગાયું,
મારા પીરની
સ્વર્ગમાં કરો
મારા પીરની, તને રામદેવ પરણાવે, તને બાલાવળો પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી. અરે હરજી ભાટી, આજ જો મેં તમને સન્મુખ દર્શન દીધા હોય તો જો તમારે પરણવું ન હોય ને તો હરજી ભાટી જે તારે જોઈએ આજ માગી લે હરજી.
અરે પ્રભુ, હું માગું અને તમે આપશો?
હા હરજી, આજ માગી લે, હું તને આપું.
અરે પીરજી, બે મારે તમારા વચન જોવે છે, તો વચન હું માગું અને તમે આપશો?
અરે હરજી, માગી તો જો.
અરે પીરજી, રણુજાની અંદર જો તમે જન્મ ધારણ કરો અને પહેલી ને છેલ્લી આરતી આ હરજી ભાટીને હાથે ઉતરવી જોઈએ, આવું મારે વચન જોવે છે.
અરે હરજી ભાટી, જ્યારે પોકરણગઢની અંદર જન્મની આરતી અને જ્યારે સમાધિની આરતી એ બે તારા હાથે ઉપર છે, એવું મારે તને સત વસન છે.
હા પ્રભુ, તો બીજું મારું વચન એ છે કે જ્યાં તમારો ફોટો હોય ના પણ આ હરજીનો ફોટો હોવો જોઈએ, આવું મારે વચન માગવું છે.
અરે હરજી ભાટી, જ્યાં મારો ફોટો હશે ના તારો ફોટો હશે, જ્યાં તારો ફોટો નહીં હોય એ ફોટો પૂજવા લાયક નહીં હોય. જા હરજી ભાટી, આવું તને મારું સત વચન છે.
બોલો રામા પીર.
પીરની જય.